નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં ચોમાસું ભલે છેલ્લા તબક્કામાં હોય, પરંતુ હજુ અનેક સ્થળો પર ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ સાત દિવસ સુધી વરસાદી વાતાવરણ જળવાઈ રહેશે. જ્યાં સૌથી વધુ વરસાદ પડવાની શક્યતા છે તેમાં ત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સમાવેશ થાય છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગમાં યલો એલર્ટ છે. આ વિસ્તારમાં વીજળીના કડાકા સાથે ત્યારે ત્રીસથી ચાલીસ કિમી ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અમદાવાદમાં આજે હળવા વરસાદની આગાહી છે. તો વધુ વાત કરવામાં આવે તો સત્યાવીસથી ત્રીસ સપ્ટેમ્બર સુધી દક્ષિણ ભારતમાં ભારે વરસાદ પડી શકે છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર નવરાત્રિમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તો પચીસ સપ્ટેમ્બરથી મોટા પ્રમાણમાં ત્યારે વાતાવરણમાં ફેરફાર આવી શકે છે, જેમાં ખાસ કરીને રાજ્યના કેટલાક ભાગોમાં તો ચાર ઇંચથી વધુ વરસાદ. ત્યારે વધુ વાત કરવામાં આવે તો વરસવાની શક્યતા છે, જેમાં સાત ત્યારે સપ્ટેમ્બર સત્યાવીસ સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર સુધી મેઘો અને ધારા ત્યારે વરસી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં તો ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં સહિતના ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.